નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આ બધા મિત્રોનું સ્વાગત છે. છ હજાર રૂપિયા સહાય, સ્માર્ટફોન લેવા સહાય, આજે જ અરજી કરો. તો મિત્રો, આપણી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો. તો મોબાઈલ લેવા માટે સહાય યોજનાની વાત કરીએ આપણે, તો ખેડૂત દ્વારા ખરીદવામાં આવતા સ્માર્ટફોન પર સહાય આપવાની યોજના અન્વયે ખેડૂતને એક સ્માર્ટફોનની ખરીદી કરીએથી રૂપિયા પંદર હજાર સુધીની કિંમત પર સહાય મળવાપાત્ર રહેશે, જેમાં ખેડૂતને સ્માર્ટફોનની ખરીદ કિંમતના ચાલીસ ટકા સહાય અથવા રૂપિયા છ હજાર, બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર રહેશે. તો ચાલીસ ટકા સહાય અથવા છ હજાર રૂપિયા, બેમાંથી જે ઓછું હોય તે. દાખલા તરીકે કોઈ ખેડૂત આઠ હજારની કિંમતનો સ્માર્ટફોન ખરીદે તો ખરીદ કિંમતના ચાલીસ ટકા મુજબ ત્રણ હજાર બસો રૂપિયા અથવા છ હજાર, બેમાંથી જે ઓછું હોય તે, એટલે કે બત્રીસો રૂપિયા સહાય છે મળવાપાત્ર થાય. તો આ ઓફિશિયલ પરિપત્ર છે. તમારે જોતો હોય તો આપણી આપણા બ્લોગ ઉપર છે મૂકેલો છે, નીચે નામ લખેલું છે W W W dot Ramesh sir dot blogspot dot com. એટલે કે તમને ચાલીસ ટકા સહાય મળવાપાત્ર છે. પંદર હજાર સુધીનો ફોન ખરીદીએ આપણે તો પંદર હજારના ચાલીસ ટકા છ હજાર રૂપિયા થાય, તો છ હજાર રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર છે. ikhedut portal ઉપર જવાનું છે, લોગિન કરી લેવાનું છે. લોગિન કર્યા પહેલાં જો તમે આઈ ખેડૂત ટુ ઝીરો ઉપર રજિસ્ટ્રેશન ના કરેલું હોય તો રજિસ્ટ્રેશન કરવું જરૂરી છે. આપણી ચેનલ ઉપર એનો વિડીયો પણ મૂકેલો છે, આઈ બટન ઉપર મૂકી દેશું. લોગિન કર્યા બાદ ખેતીવાડી વિભાગમાં તમારે જવાનું છે. ખેતીવાડી વિભાગમાં હાલમાં આ યોજના ચાલુ છે, સ્માર્ટફોનની ખરીદી પર સહાય. તો આ યોજના ચાલુ છે અને તારીખ વીસ સાત બે હજાર પચીસ સુધી તમે ઓનલાઈન છે અરજી કરી શકો છો. અરજી કરો ત્યાંથી દર વખતે કરીએ એ રીતે, એટલે છ હજાર રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અન્ય મિત્રો સુધી અને આપણી channel Kalarav Voice Of Knowledge અને ફેસબુક પેજને ફોલો કરી લેજો. Thank you.